બ્રહ્મસમાજ ભરૂચ શહેર એકમ અને યુવા પાંખ દ્વારા ગુમાનદેવ જતા પદયાત્રીઓને પ્રસાદી અલ્પાહારનું કરાયું વિતરણ. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ ભરૂચ શહેર એકમ અને યુવા પાંખ દ્વારા શ્રાવણ માસમાં ગુમાનદેવ દાદાના દર્શનાર્થે પગપાળા જતા પદયાત્રીઓને પ્રસાદી અલ્પાહારનું વિતરણ કરવામાં આવ્યું હતું. દેવોના દેવ મહાદેવના પવિત્ર શ્રાવણ માસમાં મહાબલી હનુમાનજીના દર્શનનું વિશેષ મહત્વ રહ્યું છે. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં દર શનિવારની આગલી રાત્રે મહાબલી ભક્તો ગુમાનદેવદાદાના દર્શનાર્થે પગપાળા નીકળતા હોય છે. ભરૂચ શહેરમાંથી અને દૂર દૂરથી દાદાના દર્શનાર્થે પગપાળા જતા પદયાત્રીઓ માટે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ ભરૂચ શહેર એકમ તેમજ શહેર યુવાપાંખના ઉપસ્થિત આગેવાનો અને સભ્યો દ્વારા પ્રસાદી અલ્પાહાર વિતરણનું કાર્ય કરવામાં આવ્યું હતું. ઝાડેશ્વર ચોકડી તક્ષશિલા એપાર્ટમેન્ટ ભરૂચ ખાતે યોજાયેલ સેવાકાર્યમાં બ્રહ્મસમાજ શહેર એકમના પ્રમુખ હેમંત શુક્લ, શહેર યુવાપાંખના પ્રમુખ હેમલ દવે, મહામંત્રી રાજુભાઈ ભટ્ટ, જયેન્દ્રભાઈ ભટ્ટ, પ્રદીપભાઈ મોઘે, કેશવભાઈ શુકલ, કિરણભાઈ જોશી, કૃણાલ દવે સહિતના સભ્યો, નિવૃત્ત પોલીસ સ્ટાફ આ સેવા કાર્યમાં જોડાયા હતા.